તો સુરતમાં ટેક્સટાઇલ ગ્રુપ આવકવેરા વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. એશ્વર્યા ગ્રુપમાં IT વિભાગ દ્વારા તવાઈ બોલાવવામાં આવી. શહેરમાં એક સાથે 12 જગ્યાઓએ IT વિભાગ દ્વારા કાર્યવાહી કરાઈ છે. પલસાણા રોડ પર આવેલી એશ્વર્યા ડાઇંગ મિલમાં પણ તપાસ હાથ ધરાઈ. એશ્વર્યા ગ્રુપની ઓફિસ, દુકાન અને માલિકના ઘરે તપાસ કરવામાં આવી. તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળવાની સંભાવના છે. કાપડ ઉદ્યોગમાં ખૂબ મોટું નામ ધરાવે છે એશ્વર્યા ગ્રુપના માલિક રમેશ ડુમસિયા. સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે લાઈવ વધુ વિગતો સાથે. ધ્રુવ, જણાવશો કે સુરતમાં ટેક્સટાઇલ ગ્રુપમાં આવકવેરા વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, ખાસ એશ્વર્યા ગ્રુપમાં પણ IT વિભાગ દ્વારા તવાઈ બોલાવવામાં આવી છે.
બિલકુલ હિરલ, ખૂબ જ મોટી IT વિભાગની આ કાર્યવાહી કહી શકાય. ઇલેક્શન એટલે કે મતદાન પ્રક્રિયા પૂર્ણ થતાની સાથે IT વિભાગે ખૂબ જ મોટી કાર્યવાહી સુરતમાં કરી છે. ખાસ કરીને સુરતમાં ટેક્સટાઇલના મોટા ગ્રુપ પર હાલ આવકવેરા વિભાગે દરોડા પાડ્યા છે. સુરતના Aishwarya group ઉપર હાલ IT વિભાગનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે અને કાપડ ઉદ્યોગમાં ખૂબ જ મોટું નામ ધરાવે છે એશ્વર્યા ગ્રુપના જે માલિક છે તે રમેશ ડુમસિયા એમનું નામ છે અને તેઓ ખૂબ જ મોટું નામ ધરાવે છે અને તેમને ત્યાં હાલ IT વિભાગ દ્વારા અત્યારે રેડ કરવામાં આવી છે, ત્યાં દરોડા પાડ્યા છે. એક સાથે 12 જેટલી જગ્યાઓ પર આ દરોડા પાડવામાં આવ્યા છે અને ત્યાં સર્વેક્ષણની કામગીરી કરાઈ રહી છે. એટલે કે એશ્વર્યા જે મિલ છે અને એશ્વર્યા જે મોટું નામ ધરાવે છે, તો તે એશ્વર્યા ગ્રુપની જેટલી ઓફિસો છે, સુરતમાં આવેલી જેટલી ઓફિસો છે, માલિકના ઘર પ્લસ માર્કેટમાં કેટલીક દુકાનો આવી છે, આ તમામ જગ્યાએ આઈટીનું સર્ચ ઓપરેશન ચાલતું હોવામાં હાલ જાણવા મળ્યું છે. એશ્વર્યા ગ્રુપના માલિક નહીં પરંતુ તેના જે પાર્ટનર્સ છે ત્યાં પણ અત્યારે તપાસ ચાલી રહી છે. એક રીતે કહી શકાય તો કે Aishwarya group સાથે સંકળાયેલા જે કોલના એટલે કે કોલસાના ધંધાર્થી છે તેને ત્યાં પણ અત્યારે સર્ચ ઓપરેશન હાથ ધરાયું હોય તેવું હાલ જાણવા મળ્યું છે. એટલે કે એક રીતે કહી શકાય તો કે ખૂબ જ મોટી કાર્યવાહી IT વિભાગ દ્વારા હાલ અહીં કરવામાં આવી રહી છે. સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે અને તપાસના અંતે ક્યાંક મોટા પાયે બેનામી વ્યવહારો પણ મળવાની પણ શક્યતા હાલ સેવામાં આવી રહી છે. એટલે કહી શકાય તો ઇન્કમ ટેક્સ વિભાગે ઘણા લાંબા સમય બાદ દરોડાની કામગીરી કરી છે, સર્ચ ઓપરેશનની કામગીરી હાથ ધરી છે. તેમાં હાલ જે Aishwarya group છે ત્યાં કરવામાં આવી છે અને ખૂબ જ લાંબા સમય બાદ આ કરેલી કામગીરી ખૂબ જ મોટી માનવામાં આવી રહી છે, કારણ કે સુરતનું ખૂબ જ મોટું નામ ટેક્સટાઇલ ઉદ્યોગ ખાતે આ માનવામાં આવે છે અને હવે સર્ચ ઓપરેશન પૂરું થાય ત્યારબાદ શું શું બહાર આવે છે તેની પર સૌ કોઈની નજર છે. જી
જી બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર.